આ ધરતી ઉપર એવું કહેવાય છે કે સાત દિવસ ને સાત રાત્રિ યુદ્ધ થયેલું આ જ જગ્યા ઉપર.
આ જગ્યા ઉપર.
ઇતિહાસ એવું કહે, સાત દિવસ ને સાત રાત્રિ યુદ્ધ થયેલું.
હા, ઇતિહાસ.
એમને અહીંયા આગળ આઠમા દિવસે અહીંયા આગળ વરખડી નીચે દાદાનું મસ્તક પડ્યું, એમાં દાદાનો વાસ છે, રાફડો છે દાદાનો. એના પાન ખાવાથી સાપ, વીછી, હડકાયું કૂતરું તમામ રોગોનો નાશ થાય છે.
હમ એટલે આ દર્શન કઈ રીતે આમાં અને કયું સ્વરૂપ દેખાડે છે એવું તમે?
હો. નાગદેવતાના સ્વરૂપ રૂપે આમાં દર્શન થાય છે.
વીર વછરાજ દાદાની જગ્યા જે કહેવાય છે વછરાજપુરમાં, અને જ્યાં પોતાનું શીશ પડ્યું હતું અને ધડ લડ્યું હતું. એટલે આપણે અહીંના જે પૂજારી છે અને એ બાપુને પૂછવી કે બાપુ, અહીંના ઇતિહાસ વિશે તમારું બાપુ નામ જણાવશો?
અનામીદાસ છે મારું નામ.
હા
દાદાની ઇતિહાસની વાત કરીએ તો નવસો સાઠ વર્ષ પહેલાંનો ઇતિહાસ છે. એમના માતાનું નામ કેસરબા, એમના પિતાનું નામ હાથીજી. એમને વર્ષોથી સંતાન નતા થતા.
હા
પછી એમને દ્વારકા બધા મેણા મારતા, એટલે પછી એમને દ્વારકા નગરીમાં સમાવાનું નક્કી કર્યું.
હા
પછી કૃષ્ણ ભગવાન એમને પરચો આપ્યો કે તારા ઘેર બબે સંતાનો જન્મશે.
હા
પછી દાદા ત્યાં આગળ અવતાર લીધો. કૃષ્ણના જ બધા અવતાર છે, જેમ કે હાથીજી છે, વેણુ પરમાર છે, ચૌહાણમાં થઈ ગયા, સોલંકીમાં થઈ ગયા, આમ કરીને અગિયાર અવતાર છે દાદાના.
હા હા
પેલા ધર્મના ધીંગાણા કરતા, તો ધર્મના ધીંગાણા કે જેસલ જગનો ચોરઠો ને એને પલમાં કીધો પીર.
હા હા વાહ વાહ.
પણ તોરલે કીધું કે પાપ તારો પ્રકાશ જડે છે, ધર્મ તારો સંભાળ. એટલે આ બધા ધર્મના ધીંગાણા કર્યા.
બરોબર.
ગાયોની જગ્યાએ ભેંસો કપાતી હોત કે કોઈ બેન દીકરાની આબરૂ લૂંટતા લૂંટાતી હોત તોય ધીંગાણે ચડત.
ધીંગાણા, એ વાત પેલા હતા.
તો દાદાનો જન્મભૂમિ અહીંથી સાઠ કિલોમીટર મહેસાણા જિલ્લાનું કાલરી ગામ છે અને અહીંથી વીસ કિલોમીટર એટલે કે લોલાડા એમના મોસાળમાં રહેતા દાદા, જે રાઠોડ કુળના ભાણેજ હતા.
હા હા હા
અને ત્યાંથી લોલાડાથી છ કિલોમીટર કુંવર ગામ, ત્યાં આગળ એમનું હક પણ નક્કી કર્યું. ત્યાં આગળ જાન લઈને જતા પેલાના સમયમાં ઘોડા ને બળદગાડાને આવું બધું, તો વચ્ચે એક જે ચારણની દીકરી જે આપણે જોઈ રહ્યા છીએ અહીંયા આગળ દેવલબાનો માળિયો છે, એ જે ચારણની દીકરી હતા એમની કીધું કે અહીંયા વિહામો કરતા જાઓ.
હા હા દેવલબાનું આ જે હા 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 હા
અહીંયા આગળ દાદા એમને વિહામો કર્યો, કીધું કે બેન માગ તારે શું જોઈએ. ભાઈ બેનનો આટલો જ સંબંધ.
હા હા પવિત્ર સંબંધ હતો ભાઈ બહેનનો.
હા, કે ભાઈ બેન કે માગ તારે શું જોઈએ, તો કે જ્યારે સમય આવશે ત્યારે માગીશ. આટલું કહીને ચોરીએ ચડ્યા દાદા અને ત્રણ ફેરા ફેરા અને ચોથો ફેરો ફરતા હતા ત્યાં આગળ બુંદિયા ઢોલ વાગ્યા અને દેવલબાનો પોકાર પડ્યો કે વીરા મારી ગાયો લૂંટારા વાળી.
વેગડની વારે સડ વાસરા વીર.
પછી દાદા કહેવાય છે કે જોવાય તો રાહ જોજે, પુનાબા એમની પત્નીને કે જોવાય તો રાહ જોજે, હું મારો ધર્મ નહીં ચૂકું.
વાહ વાહ.
પછી એમ કહીને દાદા ધીંગાણા ચડે છે. આ વછરાજપુરાની ધરતી ઉપર, આ ધરતી ઉપર એવું કહેવાય છે કે સાત દિવસ ને સાત રાત્રિ યુદ્ધ થયેલું આ જ જગ્યા ઉપર.
આ જગ્યા ઉપર.
ઇતિહાસ એવું કહે, સાત દિવસ ને સાત રાત્રિ યુદ્ધ થયેલું.
હા, ઇતિહાસ.
એમને અહીંયા આગળ આઠમા દિવસે અહીંયા આગળ વરખડી નીચે દાદાનું મસ્તક પડ્યું, એમાં દાદાનો વાસ છે, રાફડો છે દાદાનો. એના પાન ખાવાથી સાપ, વીછી, હડકાયું કૂતરું તમામ રોગોનો નાશ થાય છે.
તો આપણે દિવસ બાપુ જે તમે એ વાત કરો છો વરખડીનું જે ઝાડ છે એના જરીકે આપણને દર્શન કરાવશો દર્શક મિત્રોને, તો આપણે સાથે જરીક આપણે વિડીયોમાં જરીક જોડાયેલા રહીજો.
હા,
એટલે ધડ ઢીંગાણે જેના માથા મસાણે એવી વાતો તો ઘણી વાગોળી છે, અને આ તો દાદાએ એક સત્ય પુરાવો કરી દીધો કે પોપટ પારેવા તણી અને રાણા રમતું મેલ, ખેલ ને ખાંડાના ખેલ તારે વેગડ કારણ વીર વાસરા. હે, એ આવી વાતો અજબૂત પડી છે. હવે આપણે વરખડીના ઝાડ નીચે જે આપણે જે વાત કરે છે દિવસ બાપુ કે આ વરખડીના ઝાડથી શું આમાં ફાયદો થતો હતો એ જ આપણે દિવસ બાપુ પાસેથી જાણવી.
તો આમાં ક્યારેક ક્યારેક આપણને દાદાના દર્શન થાય છે. આ દાદાનો રાફડો છે, આપ જોઈ રહ્યા હો.
હમ એટલે આ દર્શન કઈ રીતે આમાં અને કયું સ્વરૂપ દેખાડે છે એવું તમે?
નાગ દેવતાના સ્વરૂપ રૂપે આમાં દર્શન થાય છે.
હા હા
આ પાન ખાવાથી આ વૃક્ષના, આ એ એ ટાઈપનું વૃક્ષ છે એવું કહેવાય છે, ઇતિહાસ એવું કહે કે આના પાન ખાવાથી સાપ, પીછી, હડકાયું કૂતરું, શરદી, ખાંસી, તાવ તમામ રોગોનો નાશ થાય છે આ પાન ખાવાથી.
હા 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 વાહ વાહ.
દાદાનું મસ્તક અહીંયા પડે છે. પછી એને પાણી પાવા માટે જે ચારણની દીકરી દેવલબા બીડો ગારે છે, એ બીડો અહીંયા આગળ આપણે અત્યારે સમય જતા અહીંયા આગળ થોડો કૂવો કરી દીધો છે, એટલે ત્યાં આગળ બીડો ગારે છે પાણી પાવા માટે.
હા હા હમ હમ હા, સમય જતા એ કૂવો થઈ ગયો છે આ. સરસ સરસ.
અને પછી નાગ દેવતા પેલાના જમાનામાં ઇતિહાસ એવું કહેતું કે ભાઈ મસ્તક આમ લઈને આપણે બતાવીએ ને તો લૂંટારા માનતા કે અમે એને મારીને આવ્યા.
હા હા હા
તો એ મસ્તકની સહાય કરવા માટે છે નાગ દેવતા, સરમરિયા દાદા કહીએ આપણે, એ નાગ દેવતા તરીકે એમની રક્ષા કરે છે, એટલે જોડે જોડે નાગ દેવતા તરીકે પૂજાય છે.
હા, નાગ દેવતા. હા દાદા સરસ.
પછી કહેવાય કે અહીંયા મસ્તક પડે અને પછી ધડ લડતું લડતું અઢાર કિલોમીટર જાય છે, અને ત્યાં આગળ ધડને લોહીને ઠંડુ પાડવા માટે ગળીનો ઉપયોગ કરે છે, ગળીના દોરાનો.
હા હા હા
અત્યારે હાલના સોલંકી કુળના કોઈ મંદિરમાં જતા નહીં. સોલંકીની પુત્રવધુ એ બહારથી દર્શન કાઢે છે, ગામનો સીમાડો આવે ત્યાંથી લાજ કાઢીને આવે છે, અને હાલમાં કોઈ કપડાને ગળી નહીં કરતા અને ગળીનો દોરતો નહીં પહેરતા.
રાજઘાટ ઉપર. એટલે અત્યારે દિવસ બાપુ આ જે અત્યારે જે આ થાન છે અને આ ગામનું નામ આમાં આ કયું ગામ છે?
આ વછરાજપુરા ગામ છે, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર.
હા,
ઝીંઝુવાડાથી છ કિલોમીટર, વછરાજપુરા ગામથી એક કિલોમીટર આ દાદાની મસ્તકની જગ્યા આવેલી છે.
જગ્યા આવેલી છે.
અને અહીંથી જ સીધો રસ્તો જાય છે દાદાની ધડની જગ્યામાં, જે અહીંથી અઢાર કિલોમીટર બતાવે, અઢાર કિલોમીટર.
અઢાર કિલોમીટર ધડ લડતું લડતું અહીંથી અઢાર કિલોમીટર ત્યાં ગયો, મસ્તક અહીં દાદાનું પડ્યું અને ધડ ત્યાં ગયું.
હા, ઝીંઝુવાડાથી છ કિલોમીટર, વછરાજપુરાથી એક કિલોમીટર અને અહીંથી ધડની જગ્યા અઢાર કિલોમીટર આવેલી. ઇતિહાસ એવું કહે કે વેગળ ગાયને છ આચાર હતા અને એ વ્યાતી નહીં ને તોય એ દૂધ દોવા દેતી એમ ઇતિહાસ એવું.
ઇતિહાસ છે એટલે હા હા સરસ. તો દિવસ બાપુ અહીંયા યાત્રાળુ કેવા આવે છે અને કેવું યાત્રાળુને માન મળે?
યાત્રાળુઓને આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી થોડોક પ્રચાર થાય એ બહુ સારી વાત કહેવાય. કોઈ આ રીતના પ્રચાર કરે, આ અમુક ટકા લોકોને જ ખબર છે કે અહીંયા આગળ દાદાનું મૂળ સ્થાનક, જે અહીંયા આગળ મૂળ સ્થાનક જ આ છે દાદાનું.
એટલે અહીં રહેવા માટે સુવિધા શું છે?
રહેવા માટેની થોડી ઘણી સુવિધા છે, પણ બધા પબ્લિક જેમ જેમ આવશે તો પાંચ રૂપિયાની આવક વધશે, તો જગ્યામાં થોડુંક વિકાસના ધોરણે પરિવર્તન થશે.
વિકાસ થશે.
તો આપણે એક ગાયના નીણ માટેનું કે ભાઈ સો બસો માણસ આવે અને સૂઈ શકે, રહી શકે, એના માટેનો થોડો શેડનું કામ ચાલી રહ્યું છે, એ બી આપણે વિડીયોમાં બન્યા રહેજો, એ બી તમને થોડુંક બતાવવામાં આવશે.
તો તમે તો બાપુ અહીંથી તમે જે અત્યારે વાત કરો છો તમે તો તમારા સાધુ તરીકેનો તમે શું આ ઇતિહાસ વિશે વાત કરો છો અને શું આ તમારા જગ્યાનો વિકાસ માટે શું આમ છે?
જગ્યાના વિકાસ માટે બસ એક જ દાદાને અમે અરજ અરજ કરતા રહીએ કે પાંચ જણા આવે અને દાદા એવા કોઈ દાતાને જગાડે કે થોડુંક વિકાસ જગ્યાના માધ્યમથી થોડો વિકાસ થાય.
આપણે જે અહીંથી હા
મારા માટે હું કરતો નથી, મારા માટે હું આની જોડે કઈ માગતો નથી. હું એવું નહીં કહેતો એને કે ભાઈ મને હાજો નરવો રાખજે, પણ અહીંયા આગળ જે તારા પહોળા આવે છે એને નિહાકો એનો ના લાગે એવું તું થોડીક સુવિધા.
હા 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 એટલે અહીંથી અઢાર કિલોમીટર જે જે છે જગ્યા ધડ જ્યાં છે અને ત્યાં ગાયોનું વધારે છે, તો આપણે આ જગ્યામાં ગાયું કેટલીક છે આમ?
આ આ જગ્યામાં ત્રીસ ગાયો હોય. આ જગ્યા આપણી ટ્રસ્ટમાં છે નહીં, એટલે આજુબાજુના જે વછરાજપુરા ગામના, ઝીંઝુવાડાના, ફતેપુરના એ થોડાક આઠ દસ વડીલો બધા અહીંયા આગળ દેખરેખ રાખે છે.